ફેસબુકના માધ્યમથી વોટ્સએપ ગ્રુપ બનાવી ઓનલાઈન શેર બજારમાં રોકાણ કરવાની લાલચ આપી ત્રણ કરોડની છેતરપિંડી બાબતે છત્તીસગઢ રાજ્યના ત્રણ ગુનાનો ભેદ ઉકેલી આરોપીઓને સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા હતા સુરત પોલીસ કમિશનર દ્વારા વણ મુકેલા ગુનાઓ શોધવા તેમજ ગુનાના કામે ફરાર આરોપીઓને ઝડપી પાડવા પોલીસે સૂચનાઓ આપવામાં આવી હતી ક્રાઈમ બ્રાન્ચને ખાસ તાસ સોંપવામાં આવ્યો હતો અને રાજ્યમાં ગુનાઓ આજરી શહેરમાં આશરો લેતા આરોપીઓ અને સુરત ક્રાઈમ બ્રાન્ચને બાતમી મળી હતી જેના આધારે ચાર આરોપીઓને ક્રાઈમ બ્રાન્ચે ઝડપી લીધા છે છત્તીસગઢ રાજ્યમાં અલગ અલગ સાયબર સંબંધી ત્રણ ગુનાઓમાં ફરાર આરોપીઓએ અલગ અલગ વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામના માધ્યમથી શેરબજારમાં રોકાણ કરવાની લાલચ આપી અલગ અલગ બેંક એકાઉન્ટમાં ગ્રાહકો પાસે રૂપિયાનું રોકાણ કરાવી ત્રણ કરોડ રૂપિયાની છેતરપિંડી આચરવાના ગુનાઓ નોંધાયા હતા આરોપીઓ પોલીસ પકડથી દૂર ભાગી રહ્યા હતા આરોપીઓને ઝડપી પાડવામાં સુરત ક્રાઇમ બ્રાન્ચને સૌથી મોટી સફળતા મળી છે આરોપી મહેન્દર ઉર્ફે મેલો ડોબરિયા ઘનશ્યામ લાલો નારોલા અભિષેક જયંતી અજાકિયા તેમજ સિયાનિયા યાજ્ઞિક મળી ચાર આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી ગુનાના કામે છત્તીસગઢ પોલીસે સોંપવાની તજવીજ હાથ ધરી છે બ્યુરો રિપોર્ટ એલ કેસર ન્યૂઝ સુરત